આજે એક દિવ્ય અવસર, ભવ્ય અવસર, અમારા ગુરુદેવ આપણા આંગણે પધાર્યા છે. હું વાત કરી રહ્યો છું પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી જયશેખરસુરીશ્વરજી મહારાજ સાહેબ.
આશીર્વાદ એક એવી વસ્તુ છે કે ક્યાંય પણ અડચણ નડતી નથી અને સરળતાથી કામ પૂરું થાય.
જિનાલયો ગુરુદેવ કરવા પાછળનું તમને એક જ કે ભાવ,
લોકોના હૃદયની અંદર સંસ્કારો મળે. કે આજનો સમય એક એવો સમય, વિકટ સમય છે જેમાં સંસ્કારો લુપ્ત થતા હોય. સંસ્કારોથી વાસિત જીવનને બનાવવું હોય તો ભગવાન સિવાય કોઈ આલંબન નથી.
અને જ્યારે વાત કરીએ કે અત્યારનો સમય વિજ્ઞાનનો છે, તો અત્યારે બધા યુવાનો વિજ્ઞાન પાછળ દોડે છે. વિજ્ઞાન છે એ તમને એક ગતિ આપશે, પણ કોઈ ગુરુ છે એ તમને દિશા આપશે. ગુરુદેવ, Mumbai માં, lonavala માં, મહાનગરોમાં જ્યારે જિનાલયો થાય છે ત્યાં યુવાનો પણ જોડાય છે.
યુવાનોના અંતરમાં પણ એક ભાવો જાગ્યા છે કે ભગવાન સિવાય આપણને શાંતિ ક્યાંયથી મળશે નહીં.
ગુરુ, એક પ્રશ્ન એ હતો કે જે જે જિનાલયો આપ કરો એમાં મૂળ નાયક કોણ હોય એ કેવી રીતે એનું એ નક્કી થતું હોય કે એ આપણા અંતરથી જ થતું હોય? ગુરુ, updhan tap કરવાનું મહિમા શું છે? આપને પ્રેરણા કેવી રીતે મળી કે આપ સંસાર છોડી અને સંયમ ભાવે જાઓ?
નાની ઉંમર, પરંતુ એ ભાવોના કારણે ઓન the spot નાની ઉંમરમાં રિઝલ્ટ મળે. રાજકોટની અંદર કદાચ હું અપેક્ષાએ માનું તો કદાચ Gujarat ની અંદર પણ આવું નવે નવ પરમાત્મા અને નવે નવ પરમાત્મા નવ શિખરો અને નવે નવ શિખરોની અંદર મૂલનાયક તરીકે સ્થાપિત થતા હોય તો એવો અવસર પહેલો હશે.
તો આજે જે આપણું આ ઇન્ટરવ્યૂ જોવે છે એને સામાન્ય રીતે અગર તમને એક એક નાનું કંઈક તમે સૂચન આપી શકો, તમે સલાહ આપી શકો કે આ કરવાથી કંઈ થાય.
કર્મ છે ને, કોઈ પણ પ્રકાર સમસ્યા દરેક જીવ વાતમાં છે, એ કર્મને હળવા કરવા માટે ભગવાનનું સ્મરણ, ભગવાનની ભક્તિ સિવાય બીજો કોઈ સહેલો માર્ગ નથી.
જય જિનેન્દ્ર. આજે એક દિવ્ય અવસર, ભવ્ય અવસર, કારણ કે અમારા ગુરુદેવ આપણા આંગણે પધાર્યા છે. જ્યારે ગુરુદેવ આવે, આશીર્વાદ વરસાવે, તેનાથી મોટો કોઈ અવસર કેવી રીતે હોઈ શકે? રાજકોટમાં તેઓ ચાતુર્માસ માટે છે અને ખાસ કરીને આ વર્ષમાં બે હજાર પચીસમાં રાજકોટમાં avadh ખાતે ભવ્યથી ભવ્ય નવું derasar નવગ્રહ જિનાલયનું મૂર્તિ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. હું વાત કરી રહ્યો છું પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી જયશેખરસુરીશ્વરજી મહારાજ સાહેબ. Gujarat અને મહારાષ્ટ્રમાં એક ડઝનથી પણ વધુ તેઓએ જિનાલયો આપ્યા છે, પ્રેરણા આપી છે અને તેમના જ પ્રેરણા હેઠળ રાજકોટમાં હવે ભવ્ય વિશાળ એક derasar જે જિનાલયની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે થોડાક જ દિવસોમાં.
ઘરે પધાર્યા છે, પુનિત પગલાં થયા છે, તો આપણે તેમની સાથે જ વાત કરીએ. પૂજ્ય ગુરુદેવ, આપ મારા આંગણે પધાર્યા, આ સંવાદ માટે વિનંતી સ્વીકારી તે બદલ ખૂબ ખૂબ આભાર. ગુરુદેવ, રાજકોટમાં આપના ગુરુદેવનું નામ જયાનંદ જયાનંદ ધામ જે થઈ રહ્યું છે એની થોડી માહિતી આપો. ઘણા વર્ષોથી આપણો એક પરિકલ્પના છે જે આજે પરિપૂર્ણ થવા જઈ રહ્યું છે અને ખૂબ જ સુંદર ભવ્ય એક દેરાસરની પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, તેની થોડી માહિતી આપો.
રાજકોટની અંદર એક શ્રેષ્ઠ એરિયા કહીએ, તમારી ભાષામાં પોશ એરિયા, સાથે કુદરતી બધું વાતાવરણ, ખુલ્લું વાતાવરણ, એવું જો કોઈ ક્યાંય પણ હોય તો એક avadhનો એરિયા. ને એ avadhના એરિયાના મુખ્ય ભક્ત કહો, સાથે સાથે હૃદયની અંદર પરમાત્મા પ્રત્યે, સદગુરુઓ પ્રત્યેનો એમના અંતરની અંદર એક અહોભાવ, એક પરિવાર, એક એવો પરિવાર, એમના ધર્મપત્ની સાકરબેન, પોતે વેજાભાઈ અને એમના સુપુત્ર કેતનભાઈ અને એમના વાઈફ નમ્રતાબેન, એ બધાના હૃદયની અંદર અને એમની બેન ભૂમિબેન, બધાના અંતરની અંદર ઈચ્છા હતી કાલાવાડ રોડ અને જય પારસધામ જિનાલય અને જિનાલયની અંજન શલાકા પ્રતિષ્ઠાના અવસરે પરમાત્માના દર્શને આવ્યા ને અંતરમાં ભાવ જાય કે આપણી ભૂમિ ઉપર પણ આવું એક અદ્ભુત જિનાલય જો થાય તો આખું એ એરિયા અનેક પ્રકારના ધર્મથી વાસિત બને, લોકોના અંતરની અંદર પણ પરમાત્મા પ્રત્યે અહોભાવ થાય, આવનારી નવી પેઢીને પણ સંસ્કારો મળે અને ભગવાન પ્રત્યેની આસ્તિકતા વધારેમાં વધારે ઉત્પન્ન થાય એવા ભાવો સાથે મેં વિનંતી કરી. વિનંતી કરી સંઘના આગેવાનો અને આગેવાનોએ એ વાત અમને જણાવી. જણાવ્યા પછી જમીન નક્કી કરી અને એ જમીન ઉપર પૂજ્યપાદ ગુરુદેવ જયાનંદ સુરીશ્વરજી મહારાજ સાહેબ, જેમના જીવનનું આપણે કહીએ અંતિમ જિનાલય અને જિનાલયનું ભૂમિપૂજન અને શિલાસ્થાપન જો ક્યાંય પણ થયું હોય તો એ rajkot, એના માટે એક બડભાગી. અને એ રાજકોટની અંદર એક કાલાવાડનો એરિયા, શંખેશ્વર પાર્શ્વનાથ પરમાત્માનું જિનાલય, સાહેબના જીવનની અંદરની એ અંતિમ ક્ષણો અને એ અંતિમ ક્ષણોની અંદર એ ભાવો હતા કે અહીં અદ્ભુત જિનાલય થાય અને એ જિનાલય થયું અને જિનાલય પૂર્ણ થયું, પ્રતિષ્ઠા થઈ, અંજન શલાકા થઈ, લોકોનો ધસારો, લોકોના ભાવો અને ભાવો જોયા પછી રાજકોટની અંદર આવા બીજા અનેક જિનાલયોનું નિર્માણ સંઘના નેજા નીચે થયું અને અત્યારે વર્તમાન સમયની અંદર અદ્ભુતમાં અદ્ભુત જિનાલય આજનો માણસ કહીને અનેક પ્રકારના સંઘર્ષો, સમસ્યાઓ અને સમસ્યાઓથી પીડિત છે. આડાવડા ફાંફા મારી એના કરતાં પરમાત્માની ભૂ ભક્તિ કરવા દ્વારા એના મનની અંદર શાંતિ, પ્રસન્નતા પ્રાપ્ત થાય. એક લક્ષ્યમાં રાખીને નવે નવ ગ્રહો અને નવે નવ ગ્રહોના સ્વામી એવા પરમાત્મા, નવ પરમાત્મા ને નવ ને નવ પરમાત્માનું શિખરોથી શોભતું અદ્ભુત જિનાલય આ avadhની અંદર થાય એવી હૃદયની ભાવના અને ભાવના સંઘના આગેવાનો, કાર્યકર્તાઓ અને સંઘની સામે વ્યક્ત કરી. અને એ સમયે દસ મિનિટની અંદર કહીએ ને કે નવે નવ શિખરો અને નવે નવ શિખરોની અંદરના મૂલનાયક દાદા અને મૂલનાયક દાદાને ભરાવા માટેના અને પ્રતિષ્ઠા માટેના આદેશો ઓન the spot તરત અપાયા.
જી.
અપાયા પછી કામરેવાઈ શરૂ થઈ ને આજે લગભગ એ કાર્ય પૂર્ણ થવા આવ્યું છે. રાજકોટની અંદર કદાચ હું અપેક્ષાએ માનું તો કદાચ Gujaratની અંદર પણ આવું નવે નવ પરમાત્મા અને નવે નવ પરમાત્મા નવ શિખરો અને નવે નવ શિખરોની અંદર મૂલનાયક તરીકે સ્થાપિત થતા હોય તો એવો અવસર પહેલો હશે. અને આ બધી કૃપા કહો, આશીર્વાદ કહો તો પૂજ્યપાદ ગુરુદેવના, કે જેમની સ્મૃતિ નિમિત્તે મનની અંદર એક ઈચ્છા હતી કે એમનું અંતિમ સ્વપ્ન હતું એ સ્વપ્ન અહીંયા કંઈક સાકાર થાય અને જયાનંદ ધામ તરીકે એનું નામ આપ્યું. અને ફેબ્રુઆરીની દસમી તારીખે પ્રતિષ્ઠા થશે. એ પ્રતિષ્ઠા અંજન શલાકાનો મહોત્સવ એનો પ્રારંભ પહેલી ફેબ્રુઆરીથી થશે, દસમીએ પ્રતિષ્ઠા થશે, અગિયારમીએ દ્વારોદ્ઘાટન થશે. અને અમારા મનની અંદર જે સેવેલું સ્વપ્ન ટ્રસ્ટીઓ, આગેવાનો સાથે કાર્યકર્તાઓ અને સકલ સંઘના ઉદારતાભર્યા સહયોગથી એ કાર્ય પૂર્ણ થવા આવ્યું છે. એ કાર્ય તો પૂર્ણ થાય ત્યાં બધાના અંતરની અંદર એક ઈચ્છા હતી કે ભગવાન તો છે, ભગવાનની સાથે અધિષ્ઠાયક દેવો અને દેવીઓ અને ગુરુ મહારાજની પણ સ્મૃતિ રહે. એટલે એ રીતે બીજી નવ દેરી એટલે નવ એ નવ અધિષ્ઠાયક દેવો એના પણ શિખરોથી યુક્ત એવી અદ્ભુત દેવકુલિકાઓ તૈયાર કરવામાં આવી છે, એની પણ પ્રતિષ્ઠા સાથે થશે. રાજકોટની અંદર અનેક પ્રકારના લોકો, પંચરંગી પ્રજા છે અને બધી પ્રજાને આ લાભ મળે, હૃદયની અંદર પ્રસન્નતા, પવિત્રતા પ્રાપ્ત કરે એ ઉદ્દેશથી આ બધા અધિષ્ઠાયક દેવો સાથે ભગવાન અને ભગવાનનું આખું સંકુલ તૈયાર કરવાની અમારી મનની અંદરની ગણતરી અને ગણતરીની અંદર બધાનો સહકાર અને સહકારના કારણે બહુ ઝડપથી એ કાર્ય પૂર્ણ થવા આવ્યું છે.
આવા એરિયાની અંદર આવું એક જિનાલય એટલે એક rajkot શહેર અને rajkot શહેરની અંદરની એક શાન, આવું એક યુનિક આપણને સૌને મળ્યું. બસ અમારા હૃદયની અંદર ઈચ્છા એવી ખરી કે બધા ભગવાનની ભક્તિ દ્વારા અને ભક્તિ દ્વારા પોતાના જીવનની અંદર પ્રસન્નતા, પવિત્રતા અને પરંપરાએ સાક્ષાત્કાર, એટલે કે જેને કહીએ કે પરમપદ, એ પરમપદને પ્રાપ્ત કરનારા બને એવી એક અપેક્ષા સાથે આ કાર્ય પૂર્ણ થશે. એવી જ રીતે સાહેબની સ્મૃતિ તરીકે મહારાષ્ટ્ર અને મહારાષ્ટ્રની અંદર Mumbai ની નજીકમાં કુદરતી સૌંદર્યથી યુક્ત એવું કોઈ સ્થાન હોય તો lonavala.
lonavala.
અને એ lonavala ની અંદર પણ પૂજ્યપાદ ગુરુ ગુરુદેવના ગુરુદેવો એક વખત જ્યારે પૂનાની અંદર ચાતુર્માસ હતા, ચાતુર્માસથી રિટર્ન Mumbai તરફ આવી રહ્યા હતા, ત્યારે થોડા દિવસ lonavala ની અંદર રોકાયા. એ રોકાયા એ વખતે એમના મનની અંદર ભાવો એવા પ્રાપ્ત થયા કે આટલા બધા લોકો અહીંયા ફરવા માટે, સાથે સાથે પોતાના જીવનની અંદર શાંતિ માટે અહીંયા આવે છે, તો અહીંયા એક અદ્ભુત જિનાલય જો ભગવાનનું હોય ને તો ઉચિત ગણાશે. હૃદયની અંદર એમણે સેવેલી ભાવના વર્ષો વીતતા ગયા, એવું સ્થાન કોઈ મળતું નહોતું કે જેના કારણે જે એમનું સ્વપ્ન હતું એ સ્વપ્ન સાકાર થાય. યોગાનું યોગો જમીન મળી, હાઈવે ટચ, અને એ હાઈવે ટચ જમીન મળ્યા પછી Mumbai ના અઢાર એવા કર્મઠ કાર્યકર્તા એ કાર્ય ઉપાડ્યું અને કાર્ય ઉપાડ્યા પછી ત્યાં પણ જયાનંદ ધામ અને જયાનંદ ધામની સ્મૃતિ એટલે પૂજ્યપાદ ગુરુદેવની સ્મૃતિ તરીકે અદ્ભુત સ્થાન અને હાઈવે ટચ હોવાના કારણે મોટા ભાગે ત્યાં પસાર થતા લગભગ બધા ભક્તો ત્યાં ઊભા રહે, દાદાના દર્શન કરે, હૃદયની અંદર અહોભાવ પેદા થાય ને પ્રતિમા પણ ઘડનાર મૂર્તિકાર એવા ભાવો સાથે એમણે પ્રતિમા ઘડી છે કે જોતાની સાથે એક એક વ્યક્તિ ભાવ વિભોર બને. અમારા હૃદયની અંદર ઈચ્છા એવી ખરી કે ભાવો ઇમ્પોર્ટન્ટ છે.
જી
જીવનની અંદર મળેલું શરીર, શરીરની સાથે બધી ઇન્દ્રિયો, પણ ઇન્દ્રિયોની અંદર અને બધું મળ્યા પછી જો ભાવ ન હોય તો એની કોઈ વેલ્યુ નહીં.
હમ કોઈ.
અને એ ભાવો અદ્ભુત એવી પ્રતિમા, સ્થાન અને એ હાઈવે ટચ, આ બધા પ્લસ પોઈન્ટના આધારે એટલું હું કહી શકું કે આજે લોકોનો પ્રવાહ lonavala તરફ અને lonavala ની અંદર પણ આવ્યા પછી હૃદયની અંદર પહેલી ઈચ્છા એ હોય કે બસ આપણે દાદાના મુનીશ્વર સ્વામી દાદાના દર્શન આપણા જીવનને પવિત્ર બનાવીએ. સાથે સાથે ત્યાં ત્યાં અનેક બધા પ્રકારની સુવિધાઓ, સેનેટોરિયમ, ભોજનશાળા, વિહાર કરતા સાધુ સાધ્વીજી ભગવંતોને વિહાર કરતા કરતા વિશ્રામો પ્રાપ્ત થાય, વિશ્રાંતિ મળે અને વ્યાવચનો લાભ પણ મળે એવા બે ઉપાશ્રય, આવું બધું ત્યાં ગોઠવવામાં આવ્યું છે. અને એના કારણે થોડા સમયની અંદર જ એ સ્થાન લોકોના હૃદય અને જીભ ઉપર ચડી ગયું છે. આવી એક ભાવના. એમાં મૂળ કારણ જો કોઈ પણ હોય તો વડીલોએ સેવેલા સ્વપ્નો અને સ્વપ્નો સાકાર થયા, એમાં જો આશીર્વાદ જો કોઈના પણ હોય તો પૂજ્યપાદ ગુરુદેવના અને વડીલોના, અને જેના કારણે આ કાર્ય તુરંત સંપન્ન થયું.
ગુરુદેવ
નહીં તો ક્યાં Mumbai અને ક્યાં lonavala, જવું આવવું, આટલું હિલ ઉપર સ્ટામ્પ બધું ચડાવવું કરવું, કાર્યવાહી બહુ અઘરી.
જી
પણ આશીર્વાદ એક એવી વસ્તુ છે કે ક્યાંય પણ અડચણ નડતી નથી અને સરળતાથી કામ પૂરું થાય. મનની અંદર, અમારા અંતરની અંદર એવી ઈચ્છા હોય, લોકો અનેક પ્રકારે સંતપ્ત છે અને સંતપ્ત થયા પછી એના જીવનની અંદર શાંતિ કહો, પ્રસન્નતા કહો, મનના વિચારો અને વિચારોને અશુભમાંથી શુભ વિચારોની અંદર, સારા વિચારોની અંદર એ આત્મા કન્વર્ટ થાય, એના માટે અદ્ભુત યોગ કોઈ પણ હોય તો કરો એક ભક્તિનો યોગ.
ભક્તિ.
અને ભક્તિની સામે આલંબન જોઈએ, એ આલંબનના હિસાબે પરમાત્માની પ્રતિમા ગોઠવવામાં આવે છે અને હૃદયની અંદર એ ભાવો અને ભાવો ત્યાં પ્રતિમાને જોયા પછી, પ્રતિમાની સામે ભક્તિ કર્યા પછી મોટા ભાગે આવનાર વ્યક્તિ પોતાના જીવનની અંદર જે સમસ્યા હોય સમસ્યાનું સમાધાન મેળવે, શાંતિ પ્રાપ્ત કરીને ત્યાંથી જાય, એના જીવનની અંદર પ્રસન્નતા વધારે ને વધારે છવાયેલી રહે એવા અમારા લગભગ પ્રયત્નો હોય છે. બસ એક પ્રયત્નોની અંદર અમારી એક જ ઈચ્છા કે જનમાનસ અને માનસની અંદર સારા વિચારો, શુભ ભાવો અને સારી વર્તન વધારેમાં વધારે વિકસિત થાય કે જેના કારણે મળેલો જીવન એ મળેલા જીવનને એ સાર્થક કરનારા બને.
બિલકુલ, ગુરુદેવે ખૂબ જ સુંદર વાત કરી. જયાનંદ ધામ lonavala વિશે વાત કરી, મુનિસુવ્રત દાદા ત્યાં બિરાજમાન છે, અને જયાનંદ ધામ rajkot avadh ખાતેની વાત કરી કે જ્યાં હવે અત્યારે પહેલી ફેબ્રુઆરી દસ ફેબ્રુઆરી એક પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ શરૂ થશે. ગુરુદેવ, અહીંયા જે નવ શિખરોની વાત કરી આપે તો નવ શિખરમાં કયા કયા પરમાત્મા બિરાજમાન હશે?
એમાં પહેલાં મૂળ નાયક તરીકે આદિશ્વર ભગવાન, સાથે સાથે નવે નવ ગ્રહો, નવે નવ ગ્રહોના સ્વામી જો કોઈ પણ હોય તો સૂર્યના સ્વામી છે પદ્મપ્રભુ સ્વામી, ચંદ્રના છે ચંદ્રપ્રભુ સ્વામી, મંગલના છે વાસુપૂજ્ય સ્વામી, બુધના છે વિમલનાથ દાદા, ગુરુના છે આદિશ્વર ભગવાન, શુક્રના છે સુવિધિનાથ ભગવાન, શનિના છે મુનિસુવ્રત સ્વામી, રાહુના છે નેમનાથ ભગવાન અને કેતુના છે પાર્શ્વનાથ ભગવાન.
જી, જી,
એટલે નવે નવ ગ્રહો અને ગ્રહોને સાંકળીને પરમાત્માને વ્યવસ્થિત અને એ પણ શિખરબદ્ધ જિનાલયની અંદર ગોઠવવા માટેના પ્રયત્નો કર્યા છે.
હા, અને આ પણ પાછું એક પ્રકારે ગુજરાતનું સૌ પ્રથમ કે જે આવી રીતે શિખરો પણ છે. ખૂબ ભવ્ય, ખૂબ ભવ્ય.
એવું કહેવામાં આવે કે આ જે જેટલા ગ્રહોના સ્વામી છે, તો જે તે વ્યક્તિને જે તે ગ્રહ માટેની આરાધના કરવી હોય તો ત્યાં તેમના સ્વામી બિરાજમાન હોય તો ત્યાં થઈ શકે.
ત્યાં થઈ શકે, ખૂબ થઈ શકે. અને ભગવાનની સામે ભક્તિ કરનારો માણસ પોતાના કર્મથી મુક્તિ તો મેળવે છે. જ્યાં કર્મ હળવા થાય એટલે પ્રસન્નતા અને પવિત્રતા તો આવે જ. ને આવું અદ્ભુત આલંબન જીવનની અંદર ક્યાં મળે?
બિલકુલ બિલકુલ. ગુરુદેવનો મને લાગે ત્યાં સુધી સાડા પાંચ દાયકાથી પણ વધારેનો દીક્ષા પર્યાય. ગુરુદેવ પંચાવન વર્ષ વધારે દીક્ષા વધારે દીક્ષા પર્યાય છે.
હશે,
ખૂબ ઓછું બોલવાનું, પણ ખૂબ જ પ્રેરણા આપે, આશીર્વાદ આપે. આજે પણ આટલો એક ઇન્ટરવ્યૂ આપ્યો છે. ગુરુદેવ ક્યારેય કોઈ દિવસ કેમેરા કે ટીવી કે એ રીતે નથી કરતા, પણ આપે આપ્યું એટલા માટે આભાર. પણ ગુરુદેવ, આપે અત્યાર સુધી rajkot કે Mumbai, માટુંગા, મહારાષ્ટ્ર કે lonavala કે મને લાગે છે બાર એક ડઝનથી વધુ દેરાસરોનું નિર્માણ આપના પ્રેરણાથી થયું છે.
ગણતરી નથી કરી, ગણતરી કરતા નથી એટલે
પણ હું મને જ્યાં સુધી ખ્યાલ છે અને જિનાલયો આપણે ગુરુદેવ કરવા પાછળનું તમને એક જ કે ભાવ
થાય ભાવ લોકોના હૃદયની અંદર સંસ્કારો મળે. નાના નાના જીવો બાળકો, એ બાળકોની અંદર ભગવાનને જોયા પછી આજે એક જ આલંબન એવું છે કે જે સંસ્કાર મેળવી શકે. આજનો સમય એક એવો સમય, વિકટ સમય છે કે જેમાં સંસ્કારો લુપ્ત થતા હોય, તો એ સંસ્કારોને ભાઈ સંસ્કારોથી વાસિત જીવનને બનાવવું હોય તો ભગવાન સિવાય કોઈ આલંબન નથી. બસ ભગવાનમય જેટલું બને જીવન, તે જેના કારણે એ પોતાને મળેલા જીવનને સફળ કરી શકે, એક ભાવ
છે. બિલકુલ. અને જ્યારે વાત કરીએ કે અત્યારનો સમય વિજ્ઞાનનો છે, તો અત્યારે બધા યુવાનો વિજ્ઞાન પાછળ દોડે છે. અત્યારે ફાસ્ટ પેસની એક જિંદગી છે. પણ ખાસ હું જ્યારે વાત કરું ગુરુદેવ કે વિજ્ઞાન છે એ તમને એક ગતિ આપશે, પણ કોઈ ગુરુ છે એ તમને દિશા આપશે. એટલે આજના યુગમાં પણ એક ગુરુદેવ જેમ મને એક દિશા આપી છે અને જેમ મને એક માર્ગદર્શન પણ પૂરું પાડ્યું છે, આશીર્વાદ પૂરા પાડ્યા છે, એમ બધા જ જે આ જોતા હોય કે ત્યારે તમને એક ગુરુ મળે અને તમને જે દિશા મળે તો એ તમને જ્યારે મહત્વનું બનતું રહે છે. ગુરુદેવ, બોમ્બેમાં તમે જ્યારે Mumbai માં, lonavala માં અને મહાનગરોમાં જ્યારે જિનાલયો થાય છે તો ત્યાં યુવાનો પણ જોડાય છે.
ઘણા આજના સમયની અંદર યુવાનોના અંતરમાં પણ એક ભાવો જાગ્યા છે કે ભગવાન સિવાય આપણને શાંતિ ક્યાંયથી મળશે નહીં. ગમે એટલું દોડીએ, ગમે એટલા પ્રયત્નો કરીએ, પણ સાધનો મળશે, પણ સાધનો દ્વારા મળેલી શાંતિ કેટલી ક્ષણિક હશે અને ક્ષણિક, અને એમાં પણ સંતપ્ત હૃદય હોય એ સાધનો શાંતિ આપી નથી શકતા. ક્યાંક કોઈકનું શરણ જોઈએ છે, પછી ચાહે દેવ હોય કે ગુરુ હોય, ને એ શરણે જાય એટલે સાચા રસ્તે સારા માર્ગે જાય અને ત્યાં એને સાંત્વના મળે. સાંત્વના મળ્યા પછી એના અંતરની અંદર જે સંતપ્ત ધારાઓ શાંત થાય, શાંત થાય એટલે સ્વાભાવિક છે, ત્યાં ગયેલો આત્મા કર્મથી હળવો થયા સિવાય રહેતો નથી. કર્મ હળવા થાય એટલે જીવનની અંદર આગળની વિકાસની યાત્રા એની વધે અને વૃદ્ધિ પામે.
જી, રાજકોટમાં એરપોર્ટ ઉપર derasar હોય, કાલાવડ રોડ ઉપર ફાયર બ્રિગેડની પાછળ હોય, શાસ્ત્રીનગર હોય, સાધુ વાસવાણી રોડ હોય, આવા અનેક જિનાલયો છે જે ગુરુદેવની એકદમ એક આશીર્વાદથી થયા છે અને અત્યારે હવે avadhમાં થઈ રહ્યો છે. આગળ ગુરુદેવ આપણે કયા કયા એવા જિનાલયો છે જે આપણે આપની એક કલ્પના છે, આપના એવા કયા પ્રોજેક્ટ છે જે આવા
avadhની અંદરનું જે જિનાલય છે ને, આ અવસર્પિણી કાળની અંદરના પહેલા ભગવાન જો કોઈ પણ હોય તો આદિશ્વર ભગવાન, આદિશ્વર ભગવાન. અને આદિશ્વર ભગવાનની સાથે શત્રુંજય કહીએ ને નામ જોડાયેલું છે.
બિલકુલ.
એટલે અમારી હૃદયની અંદર થોડી ઈચ્છા એવી ખરી કે મૂળ નાયક તરીકે આવા અદ્ભુત નવ નવ શિખરો અને આદિશ્વર ભગવાન મૂળ નાયક, તો ત્યાં તળેટી પણ થાય, સાથે સાથે palitana જેવું વાતાવરણ ત્યાં એવી ભૂમિ છે અને ભૂમિના કારણે અમારા થોડા હૃદયની અંદરના ભાવો તળેટી સાથે સાથે શાંતિનાથ ભગવાનનું જિનાલય અને રાયણ પગલાં વગેરેથી યુક્ત, એટલે બધા રોજ કંઈ palitana જઈ નથી શકતા, દર અઠવાડિયે કેવી રીતે જઈ નથી શકતા, પણ આજનું વ્યસ્ત એવો સમય અને વ્યસ્ત સમયની અંદર સામાન્ય માણસ પણ અહીંયા આવીને મનની અંદર એક સાંત્વના પ્રાપ્ત કરે કે palitana જેવી ભૂમિ ઉપર જે સ્થાન દાદાનું છે એવા સ્થાનનું નાનકડું મોડલ, અને એ મોડલ મને પ્રાપ્ત થયું, દર્શન કરીને મારા સ્થાનને ધન્ય બનાવ્યું એવી ભાવના છે. અને એક તરફ અમે કામો આગળ વધવા માટેના વિચારો કર્યા, એમાં અમુક આદેશો જે જરૂરી હતા હતા એ આપ્યા પણ છે અને એ રીતની મેટરોમાં આગળ વધીશું કે એટલે આ જિનાલય રાજકોટની અંદર એક નાનકડું palitana palitana જેવું દ્રશ્ય ઊભું કરશે.
ખૂબ સરસ. વાહ, આ rajkot વાસીઓ માટે પણ એક ગૌરવની બાબત કહી શકાય કે shatrunjay tirth, મહાતીર્થ આપણું જૈનોનું છે, તેનું એક નાનકડું સ્વરૂપ કહી શકાય કે તે અહીંયા આપણને દર્શનાર્થે જોવા મળશે અને આપણે એનો લાભ લઈ શકશું. અહીંયા જ avadhમાં જ આપણે મળશે. ગુરુ, એક પ્રશ્ન એ હતો કે જે જે જિનાલયો આપ કરો એમાં મૂળ નાયક કોણ હોય, એ કેવી રીતે એનું એ નક્કી થતું હોય કે એ આપણા અંતરથી જ થતું હોય કે અહીંયા આપણે મુનિ સુવ્રત દાદા કરીએ છીએ જેમ lonavala માં હોય છે, અહીંયા આપણે aadinath dada કરીએ છીએ?
જે એરિયાની અંદર ત્યાંના સંઘની વ્યક્તિઓ રહેલા બધા ભાવિકો અને ભાવિકોના જીવનની અંદર પહેલાંથી આપણે કહીએ ને એનું પુણ્યબળ વધે એવા પ્રયત્નો અમે કરીએ અને એના માટે જ્યાં એ સંઘને ઉચિત એવા જે ભગવાન આવતા હોય એ ભગવાનનું નામ અમે સ્થાપિત કરીએ.
અચ્છા, એટલે ત્યાં ત્યાર પછી મૂળ નાયક તરીકે બિરાજમાન થાય પણ અને ખાસ સંઘને ફળે બિલકુલ.
કે રીતે બિરાજ સંઘને ફળે ફળે.
અને ખાસ આપણે હમણાં જ updhan tap ગુરુદેવને નિશ્રા હેઠળ થયા હતા. ફરી એકવાર એ પરિવાર વેજાભાઈ રાવલિયા અને કેતનભાઈ રાવલિયાનો પરિવાર, જેઓએ આખે આખું એક વ્યવસ્થાના ભાગરૂપે રહ્યા હતા અને સિત્તેરથી વધુ લોકો updhan tapમાં જોડાયા. ગુરુ, updhan tap કરવાનું મહિમા શું છે?
ગૃહસ્થ જીવન છે ને, ગૃહસ્થ જીવનની અંદર શ્રાવક જીવન ને આપણા મૂળ સૂત્રો, મૂળ સૂત્રો એટલે navkar mantra કહીએ, લોગસ કહીએ, ઇરિયાવૈયા કહીએ, કે જે પવિત્રમાં પવિત્ર સૂત્રો ને જે સૂત્રોના પઠન દ્વારા આત્મા કહીએ ને અનેક પ્રકારના અશુભ કર્મોથી ઘેરાયેલો છે. એ અશુભ કર્મોમાંથી મુક્ત થવા માટે કોઈકને કોઈક સાધના, આરાધના જોઈએ છે. આ ઉપધાન તપની આરાધના એક એવી અદ્ભુત આરાધના છે. અને તપ એટલે તપ એવો કે બાકીના બધા તપ છે ને તમારા જીવનની અંદર તમે ઘરે રહીને કરી શકો. આ એક જ આરાધના એવી છે કે એ આરાધના કરવા માટે તમારે અમારી પાસે ફરજિયાત અમારી પાસે રહેવું પડે. રહેવું તો પડે, રહ્યા પછી સંયમી જીવન જીવવું પડે. એટલે સાધુપણાનો આસ્વાદ કહીએ ને આંશિક સ્વરૂપે પણ તમને પ્રાપ્ત થાય. સાથે મહત્વની બાબત એવી છે કે આ એક જ તપ એવો છે કે આખા લાઈફ જીવનની અંદર એક જ વાર થાય, બે વાર કરી નથી શકા. એવો એક અદ્ભુત તપ અને એ ઉપધાન તપનો મહિમા મહિમા બસ આ એક મહત્વના સૂત્રો અને આપણું મૂળ મંત્ર જો કોઈ પણ હોય તો નવકાર મહામંત્ર.
છે.
એ નવકાર મહામંત્રની સાધના અને એ નવકાર મંત્રનું પણ લાયસન્સ કહીએ ને, લાયસન્સ મળે તો આ ઉપધાન તપની આરાધના દ્વારા મળે, કે જેના દ્વારા લાયસન્સ પ્રાપ્ત થયા પછી ગણાયેલો એક નવકાર અનેક ઘણું રિઝલ્ટ આપનારો જોડે.
જી.
એટલે ઉપધાન તપની આરાધના ખાસ અમે લક્ષ્યમાં રાખીએ કે જો અનુકૂળતા હોય, સ્થાન હોય, લોકોની ભાવો હોય, તો ભાવના હોય, તે તપની આરાધના જ્યાં જ્યાં અનુકૂળતા હોય ત્યાં કરાવવા માટે અમે લગભગ કટિબદ્ધ બનીએ.
વાહ! અને આપ સૌને જણાવી દઉં કે ઉપધાન તપ એટલે સૌથી કઈ કે કઠોરમાં કઠોર તપ અને સાધુ જીવન જ જીવાનું દરેક શ્રાવક શ્રાવિકાઓ. ગુરુદેવ, અગર આપને પૂછું છેલ્લે છેલ્લે કે આપના જીવન વિશે આપને પ્રેરણા કેવી રીતે મળી કે આપ સંસાર છોડી અને સંયમ ભાવે જાઓ, આપે દીક્ષા લીધી?
નાની ઉંમર, બીજો એવો કંઈક વૈરાગ્ય કે કંઈ કહો કે એવા કોઈક કઠિન સમસ્યાઓ જીવનમાં કોઈ નહોતી. નાની ઉંમર, રમતની ઉંમર હતી. પરંતુ આપણે ત્યાં એવું કહેવાય કે પૂર્વજન્મ અને પૂર્વજન્મના સંસ્કારો, એ સંસ્કારોથી વાસિત આત્મા હોય તો નાની ઉંમરની અંદર પણ ત્યાગ માટેના, સંયમ માટેના ભાવો જાગે. અને ભાવો જાગ્યા પછી ગુરુદેવની પ્રેરણા અને પ્રેરણાની સાથે કંઈક કર્મો કહીએ ને, કર્મો કંઈક હળવા કે હળવા કર્મોના કારણે ગુરુ મહારાજે વાત કરી અને પરિવારે ઝીલી લીધી માતા પિતાએ અને પૂછ્યું કે સાહેબ, તમારી ઈચ્છા હોય, અમારી પાસે બે જ સંતાન છે, હું ને બીજો એક નાનો ભાઈ હતો કે જેની ઈચ્છા હોય અમારા તરફથી કોઈની ના નહીં. સાહેબની કંઈક ઈચ્છા અમારા તરફ એટલે મારા તરફ ઢળી અને એ તરફ આગળ વધી. એ નાની ઉંમર, નાની ઉંમરની અંદર બીજી તો કંઈ એવી કોઈ સમસ્યાઓ નહોતી કે જેના કારણે કંઈક સમસ્યાના કારણે કંઈક સંન્યાસ લીધું હોય, એવું તો કંઈ નહોતું. પણ આપણે કહીએ ને પૂર્વજન્મના સંસ્કારો સંસ્કારો અને ભાવો, એ ભાવોના કારણે ઓન the spot નાની ઉંમરમાં રિઝલ્ટ મળે.
અને ભાવ કેટલા નાના હતા?
ઘણા નાના નાના બાળકો સંયમનો સ્વીકાર કરે છે, તે સંયમના સ્વીકારની અંદર પૂર્વજન્મના સંસ્કારો જ મહત્વપૂર્ણ કામ કરતા હોય છે.
આપના ગુરુદેવ સાથેનો આપનો પહેલો પરિચય જે પૂજ્ય પૂજ્યપાદ જૈનન સુરીશ્વરજી હતા.
ચાતુર્માસ હતા પ્રાર્થના સમાજ અવરના બોમ્બે માટે ગોચરી માટે ત્યાં Mumbai એરિયા પ્રાર્થના એટલે proper area, proper town, proper area town.
કયા વિસ્તારમાં?
અને એ અવારનવાર ગોચરી પધારે, ગોચરી આવે એટલે માતા ભક્તિવાળા આત્મા અને એના અંતરની અંદર ભાવપૂર્વક ઓરાણ. અને એક પ્રસંગ એક દિવસ એવો આવ્યો કે સાહેબના મોઢામાંથી શબ્દ નીકળ્યા, ગોચરી તો બધા ઓરાવો, ઓરાવો તો એવું ઓરાવો કે યાદ રહે બધા. અને એ સમયે સાહેબે માગણી કરી અને માતાએ કહ્યું મારી ના નથી, ના નથી. એ આગળ વધ્યો મેટર અને આ સંયમ જીવન મને પ્રાપ્ત થયું.
વાહ. અને આજે આટલા સાડા પાંચ થી વધુ દાયકાઓ થઈ ગયા આપને કે આપ આ જીવનમાં છો. ગુરુદેવ, તમે મેં જોયું છે કે હજારો લોકો તમારી પાસે આવે છે, ક્યાંક ને ક્યાંક એક દિશા મેળવવા, ક્યાંક તકલીફ હોય. તો આજે જે આપણું આ ઇન્ટરવ્યૂ જોવે છે એને સામાન્ય રીતે અગર તમને એક એક માટે કોઈ કહી શકો, એમને કોઈક તમે નાનું કોઈક તમે સૂચન આપી શકો, તમે સલાહ આપી શકો કે આ કરવાથી કંઈ થાય, તો જેને ધારો કે આરોગ્યલક્ષી કંઈક પ્રોબ્લેમ હોય જે વ્યક્તિને, એને શું કરવું જોઈએ?
કર્મ છે ને, કોઈ પણ પ્રકારની સમસ્યા દરેક જીવ આત્મા છે, અનેક પ્રકારની સમસ્યાઓ એના જીવનમાં છવાયેલી છે. પછી એ શારીરિક હોય, માનસિક હોય, આર્થિક હોય, સામાજિક હોય કે પારિવારિક હોય, એ સમસ્યામાંથી શાસ્ત્રકારોએ પૂર્વજન્મના કર્મો મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. એ કર્મોને હળવા કરવા માટે ભગવાનનું સ્મરણ, ભગવાનની ભક્તિ સિવાય બીજો કોઈ સહેલો માર્ગ નથી. બીજા બધા માર્ગો કદાચ જાય, ગયા પછી પણ એને સફળતા મળે કે ન મળે, પરંતુ ભગવાનની પાસે અને દેવ અને ગુરુના શરણે ગયેલો આત્મા સો ટકા ઇતિહાસના કેટલા એવા દાખલા છે કે દેવ અને ગુરુના શરણે ગયેલો આત્મા લગભગ પાછો પડ્યો નથી, પાછું વાળીને એને જોયું પણ નથી અને આગળ આગળ ને આગળ વધ્યો છે. તો એ હિસાબે અમે એટલું કહી શકીએ કે દેવ અને ગુરુના શરણે ગયેલો માણસ છે ને સાચી દિશામાં જાય અને સાચી દિશામાં જાય અને સાચા જવાબ એને સમાધાન મળે અને સમાધાન મળે અને ભક્તિની અંદર આગળ વધે તો કર્મ હળવા થાય. કર્મ હળવા થાય એટલે એનું સમાધાન થાય, એને પ્રસન્નતા પ્રાપ્ત થાય. જે કંઈક સંકટો છે એ સંકટોમાંથી હળવાશ એને મળે. મહત્વનો મુદ્દો તો આ, જો બુદ્ધિજીવી વર્ગ હોય તો આપણે ત્યાં મહાપુરુષોએ અનેક સ્તોત્રો બતાવ્યા છે.
હમ. જી.
એ સ્તોત્રમાંથી અત્યારે વધારેમાં વધારે પ્રભાવિત સ્તોત્ર જો કોઈ પણ હોય ને તો બધાને માન્ય એવું bhaktamar stotra, એ અતિશય ભાઈ પવિત્ર અને પ્રભાવી.
અચ્છા, પ્રભાવી.
એટલે જો કદાચ જો એ આત્મા કદાચ મોડે કરે તો સારી બાબત, મોડે ન થાય ને સાંભળે તો પણ એના જીવનની અંદર અનેક પ્રકારના કર્મો કર્મોથી હળવો થાય અને કંઈક જે તકલીફ હોય એ તકલીફોમાંથી મુક્ત થાય. એવી અમે તો લગભગ જોયું છે કે એ ભક્તામર ઘરનાનો આત્મા અનેક પ્રકારના કર્મોથી મુક્ત થયો છે અને જીવનની અંદર જે જે સમસ્યાઓ હતી એ સમસ્યાઓમાંથી એને સમાધાન મેળવી
મેળવ્યું. જે આપે ગુરુદેવે ખૂબ જ સારો સમય આપ્યો અને ઘણી બધી વાત કરી એમના આગામી જે જિનાલયો વિશે છે, અલગ અલગ પ્રોજેક્ટ વિશે છે. બસ આપના આશીર્વાદ અમારા પર વરસતા રહે ગુરુદેવ, એવી કૃપા વરસાવજો.
સરસ, આગળ વધો, આત્મવિશુદ્ધિ પ્રાપ્ત કરો.
જય જય જય.